Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કાળા મગનું શાક કઈ રીતે બનાવવું તેની રેસિપી શેર કરાવું છું. તો તેના માટે મેં અહીં કાળા મગ એક વાટકો લીધા હતા, જેને મેં એકદમ સારી રીતે વોશ કરી અને આખી રાત માટે પલળવા માટે રાખી દીધા હતા. તો અહીં તમે જોઈ શકો છો, કાળા મગ છે તે એકદમ સારી રીતે પલળી ગયા છે. અને હા, જો તમે કાળા મગ લઈ આવી અને તેનું શાક કરો તો અહીં હું તમને એક ટીપ આપી દઉં. જ્યારે પણ તમે કાળા મગ વોશ કરશો અને ત્યારબાદ પલાળશો તો તેનું પાણી આ રીતે થોડું ડોળું અથવા તો કાળું નીકળશે, એટલે ટેન્શન ના લેવું, મગનો કલર નહીં જતો હોય. પણ જ્યારે તમે કાળા મગને વોશ કરો ત્યારે તેનું પાણી છે તે થોડું કાળું થઈ જાય છે. તો અહીં કાળા મગ એકદમ સારી રીતે આખી રાતમાં પલળી ગયા છે. હવે તેનો વઘાર કરવા માટે પહેલાં આપણે એક પેસ્ટ બનાવીએ. એક મિક્સર જારમાં 8થી 10 જેટલી લસણની કળીઓ એડ કરી દઈએ. ત્યારબાદ અહીં 2 ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે અને 3 તીખા લીલા મરચાં છે કટ કરીને. તો આની એક આપણે પેસ્ટ બનાવી લઈએ આ શાકનો સ્વાદ વધારવા માટે. આ પેસ્ટ બની જાય ત્યારબાદ શાક વઘારવા માટે આપણે એક જાડા તળિયાવાળું લોયું અથવા તો કઢાઈ લઈ લેશું અને એ કઢાઈમાં તેલ એડ કરીશું. તો જ્યારે પણ તમે કોઈ પણ કઠોળનું શાક બનાવો તો અહીં એક ટીપ આપી દઉં, તેલની માત્રા હંમેશા થોડી વધુ રાખવી, કેમ કે કઠોળમાં થોડું વધારે માત્રામાં તેલ હોય તો તેનો દેખાવ સરસ આવે છે અને શાક બને પણ ટેસ્ટી છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ 1 ચમચી રાઈ અને 1 ચમચી જેટલા જીરુંનો વઘાર કરી લઈશું. અહીં મેં 1 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તો આ બંને વસ્તુ એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ મીઠા લીમડાનો વઘાર કરીશું. 5થી 10 જેટલા મીઠા લીમડાના પત્તા છે. હવે આ બધી વસ્તુનો વઘાર થઈ જાય એટલે આપણે જે પેસ્ટ રેડી કરી છે તે આમાં એડ કરી દઈશું. હવે આ પેસ્ટને એકદમ સારી રીતે આપણે તેલમાં સોતે કરવાની છે. તો આપણે ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું આ પેસ્ટને સોતે કરી લઈશું. ત્યારબાદ આપણે અહીં 2 નંગ કાંદાના છે જેને મેં ઝીણા ચોપ કરી લીધા છે તેને એડ કરી દઈશું. હવે આ કાંદામાંથી તેલ છૂટું પડવા માંડે અને કાંદા થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુ હલાવી અને સોતે કરી લઈશું. આ સબ્જી એટલી ટેસ્ટી બને છે કે તમે જે મગ આવે છે તે મગ પણ ભૂલી જશો એકવાર જો તમે આ કાળા મગનું શાક ખાધું તો. એકદમ મીઠાશવાળું બને છે અને એકદમ ટેસ્ટી બને છે. તો અહીં તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ 1.5થી 2 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી દઈએ. આ બંને વસ્તુ એડ થઈ જાય એટલે અત્યારે આપણે લાલ મરચાં પાવડર એડ નહીં કરીએ, કેમ કે અત્યારે તેલમાં આપણે મરચાં પાવડર એડ કરીશું તો તે બળી જશે અને શાકનો કલર છે તે થોડો ડાર્ક થઈ જશે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી અને હલાવી અને બધું મિક્સ કરી લઈએ. હવે આ મસાલામાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને ગેસની લો ફ્લેમ પર થવા દઈશું. તો અહીં જોઈ શકો છો તેલ છે તે છૂટું પડવા લાગ્યું છે અને કાંદાનો પણ એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં ટામેટાં ચોપ કરેલા છે તેને એડ કરીશું. તો અહીં એક નંગ ટામેટાનું ઝીણું ઝીણું ચોપ કરેલું છે તેને એડ કરી લીધું. ટામેટાનો વચ્ચે જે બીજનો ભાગ હોય છે તે મેં કાઢી લીધો હતો, તેનાથી વધુ પડતું મોઇશ્ચર આવી જાય છે. પણ જો તમને પસંદ હોય તો તમે તે ટામેટાના બીની સાથે ટામેટાં સમારી અને એડ કરી શકો છો.
હવે આપણે ટામેટાને એકદમ સારી રીતે સોફ્ટ થવા દેવાના છે, ત્યાં સુધી તેને સોતે કરી લઈશું. તો અહીં જોઈ શકો છો ટામેટામાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને એકદમ સારી રીતે સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આપણે જે મગ પલાળીને રાખ્યા હતા તે બધા મગ પાણી કાઢી અને અહીં આપણે એડ કરી દઈશું. આ મગનો કલર ઓલા જે મગ હોય છે કઠોળના તેનાથી થોડો વધારે ડાર્ક હોય છે, એટલા માટે આને કાળા મગ કહેવામાં આવે છે, જે ખૂબ ઓછી માત્રામાં તમને જોવા મળે છે, પણ આસાનીથી કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જાય છે. તો અહીં આપણે મગને હલાવી અને મિક્સ કરી લીધું કાંદા અને ટામેટાની સાથે. હવે આપણે તેમાં જરૂરિયાત અનુસાર, એટલે કે તમને જેટલું પણ તીખું પસંદ હોય એટલું લાલ મરચાં પાવડર એડ કરી શકો છો. મેં અહીં 1.5 ટેબલ સ્પૂન જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દીધો. હવે આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. આમ કરવાથી આ શાકનો કલર પણ જળવાઈ રહેશે અને ટેસ્ટ પણ જળવાઈ રહેશે. જો તમે તેલમાં લાલ મરચાં પાવડર એડ કરશો તો મરચાં પાવડર બળી જવાના કારણે તેનો ટેસ્ટ પણ બદલાઈ જશે અને કલર પણ બદલાઈ જશે. એટલા માટે હંમેશા જ્યારે પણ આ શાક બનાવો તો લાલ મરચાં પાવડરને આ રીતે લાસ્ટમાં જ એડ કરવું. તો હવે આપણે મગને પલાળ્યા છે, બાફ્યા નથી, તો તેના માટે શું કરવાનું કે જેનાથી મગ છે તે એકદમ સારી રીતે બોઇલ થઈ જાય. તો આપણે આ રીતે કડાઈમાં જ કુકરની મદદ વગર આ મગને બોઇલ કરવાના છે. તો 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં પાણીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને પાણી પણ ગરમ થવા લાગ્યું છે. હવે આપણે આ તપેલાને ઢાંકી અને મગને એકદમ સારી રીતે ઉકળવા દેવાના છે, જેથી કરી પાણી બધું બળી જાય અને મગ પણ એકદમ સારી રીતે બોઇલ થઈ જાય. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. તો અહીં 5થી 7 મિનિટ જેવું થયું છે. આપણે ઢાંકણ હટાવી અને જોઈએ તો મગ બોઇલ થયા છે કે નહીં. તો જોઈ શકો છો તેલ બધું જેટલું પણ એડ કર્યું હતું તે બધું છૂટી ગયું છે અને ઉપરના ભાગમાં આવી ગયું છે અને પાણી જેટલું પણ હતું તે બધું બળી ગયું છે. જોઈ શકો છો આ રીતે. તો અહીં આપણે મગને બોઇલ કરી લીધા. ફક્ત 5 મિનિટ જેટલો જ સમય લાગે છે અને એકદમ સરસ આખા પણ રહેશે. તો હવે આ મગ બોઇલ થયા છે કે નહીં તેને આપણે ચેક કરી લઈએ. તો આપણે હાથેથી મગને ચેક કરી લઈશું. હું તમને અહીં એક મગ લઈ અને પ્રેસ કરીને બતાવું તો જોઈ શકો છો એકદમ સારી રીતે તે મેશ થઈ જાય છે, એટલે કે મગ છે તે એકદમ સારી રીતે પરફેક્ટલી બોઇલ થઈ ગયા. તો આ સબ્જી છે તે બનીને રેડી થઈ ગઈ. હવે આપણે ઉપરથી થોડા કોથમીરના પત્તા સમારેલા એડ કરી દઈએ અને આ આપણું કાળા મગનું ટેસ્ટી અને હેલ્ધી શાક બનીને રેડી થઈ ગયું. એકદમ સરસ ચટાકેદાર આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ શાકમાં નેચરલી મીઠાશ હોય છે. સૌ કોઈને પસંદ આવશે. એકવાર જરૂરથી આ કાળા મગનું શાક ટ્રાય કરજો. આ કાળા મગનું શાક રોટલી, પરાઠા અને ખાસ કરીને સ્પેશિયલી ગરમા ગરમ રોટલાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. રોટલા સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. તો અહીં ગેસની ફ્લેમ ઓફ કરી દીધી અને આપણું કાળા મગનું ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું. જો તમને પસંદ આવી હોય રેસિપી તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવી બીજી અનોખી અને હેલ્ધી રેસિપીઓ જોઈતી હોય તો ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી, યુનિક અને ટેસ્ટી રેસિપીઓ મળી રહેશે.
અને હા, સાથે સાથે તમને ઘણી બધી નવી ટ્રીકની સાથે સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે. જો તમે ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું સિઝનલ અને અનોખી રેસિપીઓ પોસ્ટ કરું તો તમારી ફોનની સ્ક્રીન પર મારા વિડીયોની નોટિફિકેશન્સ છે તે સૌથી પહેલાં તમને મળી રહે. આવા બીજા અનોખા અને ઉપયોગી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.